ફેમિલી, આપણે પાછા આવી ગયા છીએ અને આવતીકાલે ઉત્તરાયણ છે, તો તમને રૂહી બતાવું જો કેવી રીતના રમે છે ફુગેથી. આમ જોઈ લે, આમ જોઈ લે, ગોળ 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 ફેરા કરે.
ફુગો સગાવે.
રૂહી જોઈ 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 જોઈ,
પતંગ સગાવે જો.
એને પતંગ ચગાવે ફુગાથી, તમે જોઈ લો તો
હમ પતંગ સગાઈ. લે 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 રોહી,
છે. કેવલ તો અહીં વહી આવ્યા,
ઘડીક તું આગો વયો જા.
સમજો. હા હા હા, તને નહીં હો દીકરા, તને નહીં, તને નથી કહેતું કોઈ રમવા. જાય બીજા બીજામાં બીજા
એ હેઠો બેહી જા.
પકડ પકડ પકડ.
અહીંયા તો બીજા
લાઈ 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 લાઈ, લે લે લે, ઊભી ઊભી, લે લે લે, ફરાઈ ગઈ જો.
તું હેઠો બેહી જા. હેઠો લાય ફુગો લાય તો તું ફુગો લાય.
ગોળ ગોળ ઘંટી ઘંટી શરૂ થઈ ગઈ ઘડિયાળ.
ફુગો લાય.
જેમ ફુગો ફરે ને હેરવાર એમ ફરે છે, એને ખબર તો પડે નહીં કાંઈ.
લે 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 લે, લાઈ બેન લાઈ. બેન કે ફુગો લે બા.
આવી મોસમ કે ના રહેવાય.
ભાઈ તૈયાર નથી કરી મમ્મી, લાઈવમાં એમ જ હોય, ખબર જ હોય.
એને સાઈન હું તો આમ લટુ કરી દઉં છું. બેન આમ રહેતો ઈ મેં આમ જોય જ નહીં.
એ એને છે ને એમ છે કે લે છે, સમજો ફોન.
હા, હાલે બેટા, શરૂ હો. લાઈ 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 લાઈ.
હા હા, ચાલ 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 ચાલ,
હવે એકલી આવે ને કોઈ બનાવતી નહીં, એકલી આવે તો નહીં.
એ લે,
હવે આવે એકલી ખાધું ખોવાય બનાવતી ને ખોવા પાછા કરે. ઊભા જ હોય 8 દિવસ.
નખરા જો નખરા.
ભાઈ લાલ નાખી દીધું. લે લે,
એ પા એ હવે પૂરું ખોલો ના ભાઈ. બરાબર પૈસા પૈસા રજની કે જાઓ ઘડી ખોલો, રશ્મિ કે જાઓ ખોલો.
હેઠા ઉતારો કલતા.
તને છે ને બોલવામાં ધ્યાન જ ન રાખવાનું. લાઈ
લાવી તને કીધા તું નિયમમાં આવી છે ના આવી. હું તો ભાવ નાનો છો.
એક અહીંયા છે, એનો પીળો ફુગો છે, તો એક આ પીળો ફુગો અને એક આમ લાલ અને એક આ પીળો. તો ચાર છોકરા, ત્રણ છોકરા અને એક છોકરી, તો ચારે આટલું ફુગો લાવ્યા છે મારા મમ્મી. આમ જોઈ લે, આમ જોઈ લે, નખરા એના જોવું.
હેઠો બેઠો બેઠો રે, મોલેની માથે પડે નહીં તો એક ઝાપટ નાખે.
રૂહી ફુગો છે હે રૂહી? હા
ફોડી નાખે તારો ફુગ્ગો.
હે રૂહી,
ઉલાળવામાં રોહીન માથે પડે તો.
રેવા દે ને.
હે, આ લાવો. આમ જોઈ લે, આમ જોઈ લે, આમ જોઈ લે. લાવો રૂહી, મને આપો. રૂહી, મોઢામાં નખાય, કાઢ નાખ. મોઢામાં નાખવાનું દોરો ગંદો હોય. લે, મોઢામાં નહીં નાખવાનો.
દાદા ખોલવાનું કેસ.
અમારે વળતા બેન ટ્રેન ટિકિટ લઈ લેવી.
લઈ લીધી સંભાળીને ગમે ને તો મારો લઈ જાય, હાડી લઈ લીધો.
અત્યારે આપણે 9 વાગે આવી ને ટ્રેન કા? અત્યારે શું ટાઈમ છે?
ઈ જ છે 9 વાગે આવે. આપણે 8:30 પહોંચી જવાનું છે. 8:30 9.
એને કે એને બરફ એનાથી કે કઈ ફરક ન પડે.
કેવલ કે ટોપી બનાવી હતી સ્કૂલે?
હવે રોસાસીલ વાળું તેલ ને બામ છે ને, એ કે એ લગાડી કે એનાથી ફેર પડ્યો.
હે, આજે બની હતી ટોપી?
ગોઠણ વાળી નથી બેહાડતી.
બેન થાક્યા.
અરે એમ એક બરફ બે નો હારું.
તો હાલો પાથરો. હાલ લે, ઠાકી રૂહી વિકા, આમ જો.
અઠવાડિયું 8-10 દિવસ
મોટી ઘાસ.
થાક્યા
વજન આવ્યા પગ ઉપર.
હે થાકી ગયા.
તુવેર એ ફોલવાની છે, તુવેર ફોલવાની છે.
પગ એનો લાગ્યો ને એટલે એક પગ આગળ વહી ગયો ને એક પગ વળી ગયો, વળી ગયો ને એ બેહી ગયો, એની માથે શરીર આવ્યું, આમ થઈ ગયું, ફેરવી ગયું, આમ થઈ ગયું હોય આમ, એટલે પગ ઉપર આખા શરીર વજન આવ્યો એટલે ગોઠણ થઈ કે આ ભાગ એને દુખતો.
ખોલવી જ પડશે.
લાવો, જોજો ફેમિલી, મને ફૂગો નહીં આવે. રોવે કેવી તો. લાવો.
આ
તારો મોબાઈલ
આમ બઈ જા,
ઘોરાને જરીક વાર ખામીને
આમ બઈ જા. લાવો, મને આપો, લાવો. હા, મોઢું કેવું કરે મમ્મી?
બે આવી છે તો કે
એ એટલે અંદર
બાયણું બધું ખોલી નાખો બધું.
લાવો, મને આપો, લાવો, લાવો.
લે.
હા, ઘી કેટલું આવ્યું? એ ઘી કેટલું?
નવ ડબલું ભરાઈ ગયું.
હે રોહી, મને આપો દીકા ફુગ્ગો લાવો. રોહી, લે લે, આમ ફરી આમ લાવો.
હે,
એક ડબલું મોળો માવો છે.
એનું શું કરવું?
લાવો.
હે,
મોળા એવા પેંડા કરી નાખ.
હે મમ્મી, લાવો. શું કરે છે? હે રોહી, પડી જાય.
એ
પાછળથી પાછળથી વહી જાય છી ગાડીઓ નાખતી.
ખાય ઘા ખોલી જાય બધા જોતા ખાય ઘા કેમ બધા જોતા હશે?
હે, હું જોવું
તારે કેમ વાર લાગે?
ના ના, હું આ આવે છે ન્યૂઝ જોઉં.
છું, હું જોવું છું.
આ વ્યક્તિ છે, એને 217 બેંકને હેક કરી નાખી, 4000 મિલિયન ડોલર લૂંટ્યા, આફ્રિકા અને ફિલિસ્તીન ના ગરીબ લોકોમાં વાટી દીધા. હવે એને સારું કર્યું ખરાબ? 217 બેંકો લૂંટી, હેક કરીને પૈસા લઈ લીધા 4000 મિલિયન.
તારો છોકરો હઠો આવ્યો કરો અને ઉપર ચડાવવાનો છે હવે.
ઉપર આ અનુપમ ખેર છે, અનુપમ ખેર શું કહે છે, હજી ભાડાના મકાનમાં જ રહે છે કે મારે ઘર ખરીદવું નથી, કે હું કોના હાટુ ખરીદું?
હાલે, ઉપર ચડી જા પાછો. હાલો.
એ પૈસા કે હું બેંકમાં રાખું, હપ્તો દર મહિને ભાડું ભરું ને વાહ વાહ જાઉં, મારે ઘર ખરીદવું જ નથી એમ. હા,
એ હોવા નથી એમાં.
કિરણ ખેર છે ને, પણ ભાડાના જ મકાનમાં રહે છે.
છોકરા નહીં હોય.
છોકરા કદાચ નથી. અનુપમ ક્યાં? કિરણ ખેર ને નથી, અનુપમ ખેર ને નથી.
તો ફેમિલી, આ વિડીયો તમને કેવો લાગ્યો અમને જણાવજો કમેન્ટ કરીને, અને વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું બીજા લાઈવ સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હું નથી કઈ વીણવાનું હશે, હું ગયું ગયું.
કે ન્યા કેમ મેલ દીધું? લાવો.